Patan Santalpur તાલુકાના પાટણકા ગામ ખાતે ભાગવત કથા, દેવાયત બાપાની પ્રતિમાનું અનાવરણ તેમજ સમગ્ર ગુજરાતના આહિર સમાજનું સંમેલન યોજાયું હતું. સમગ્ર ગુજરાતના આહિર સમાજના આગેવાનો દ્વારા આહિર એકતા મહોત્સવ યોજાયો હતો. દરેક સમાજ સાથે સંકલન કરી આહિર સમાજ દરેક ક્ષેત્રમાં વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ આવી જ રીતે સમાજની પ્રગતિ થતી રહે અને એ પ્રગતિમાં સમાજનો છેવાડાનો માણસ પણ પાછળ ન રહી જાય એ બાબતની ચિંતા કરી હતી. કાર્યક્રમમાં નંદ દેવાયત બોદર સંસ્થાના પ્રમુખ મારખી વસરા, અખિલ ગુજરાત આહિર સમાજના પ્રમુખ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા.
પાટણકા મુકામે
સન્માન કરવા માટે કમણભાઈ ખુમાણભાઈ,
ભાગવત ભગવાનની કાછડ પરિવારની કથામાં આજે આમ તો ભગવાન રામનો જન્મદિવસ છે, માતાજીનું નવમું નોરતું છે અને ભાગવત ભગવાનની કથામાં જ્યારે અમારા ઇતિહાસો ઉજાગર કરવા માટે આદરણીય દેવાયત બાપા બોદરનું સ્ટેચ્યુની પ્રતિમાની પણ અનાવરણ આજે જ્યારે પાટણકા મુકામે થયું છે, ત્યારે આખા એ ગુજરાતમાંથી આહિર સમાજના આગેવાનો, અખિલ ગુજરાત આહિર સમાજના આગેવાન શ્રી હડિયા સાહેબ, આ વિસ્તારના સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી, જીતુભાઈ કાસડ, ઉપસ્થિત મેરામણભાઈ ભાટુ, મારખીભાઈ તેમજ ઉપસ્થિત તમામ આહિર સમાજના આગેવાનો પણ આજે પ્રતિમાનું અનાવરણ કરવા પાટણકા મુકામે આવ્યા છે.
ત્યારબાદ નારસંગભાઈ જાટિયા આગેવાન શ્રી ધ્રોલ તાલુકો, એમનું સન્માન કરવા માટે અર્જુનભાઈ કરસનભાઈ, શ્રી હરદાસભાઈ બોદર, હરદાસભાઈ બોદર અંભારિયા તાલુકા અગ્રણી શ્રી. ત્યારબાદ ભીખાભાઈ આહિર ચોબારી આહિર સમાજ અગ્રણી, એમનું સન્માન કરવા માટે વિનંતી કરીશ શ્રી હરદાસભાઈ રાણાભાઈ, હરદાસભાઈ બોદર, ભીખાભાઈ આહિર આહિર અગ્રણી ચોબારી, એમનું સન્માન કરશે શ્રી હરદાસભાઈ રાણાભાઈ.
ત્યારે ખાસ કરીને અમારો ઉજળો ઇતિહાસ આહિર સમાજનો એ જળવાઈ રહે એના માટે સમાજ એકત્રિત થઈને કામ કરી રહ્યો છે.
પાતાભાઈ અજાભાઈ એમનું સન્માન કરશે.
આજે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામે રામનવમીનો પવિત્ર ઉત્સવ, દેવાયત બાપાની તિથિનો ઉત્સવ અને આ પ્રસંગે સમગ્ર ગુજરાતની અંદર આજે બાવનમું આહિર દેવાયત બોદરનું મૂર્તિનું અનાવરણ થવાનું છે અને અખિલ ગુજરાત આહિર સમાજ અને નંદ સંસ્થાન આજે અહીંયા આહિર સમાજના વિકાસ માટે વિચાર વિમર્શ કરવાના છે. અને આ જે સમગ્ર કાર્યક્રમ છે એ બે હજાર અઢારથી બોડીદર મુકામેથી શરૂ થયેલી આ દેવાયત બાપાની તિથિનો ઉત્સવ છે, એને માધ્યમ ગણી અને અલગ અલગ જિલ્લાઓની અંદર આ કાર્યક્રમ થતા હોય છે. એમાં બોડીદરથી શરૂ થઈ, ત્યાર પછી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં, અમરેલી જિલ્લાના બાબરિયાધાર ગામે, આવા અલગ અલગ જિલ્લાઓ અને તાલુકાઓ પૂરા કરીને આજે અહીંયા પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આજે આ આહિર એકતા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન છે. આનો મુખ્ય હેતુ આશરો, અસ્મિતા અને એકતાના મંત્રના આધારે એ આહિર સમાજ પ્રગતિ કરે અને સાથે સાથે અન્ય સમાજોને પણ સાથે રાખી અને સમગ્ર હિન્દુ સંસ્કૃતિનું ઉત્થાન થાય અને સમગ્ર ભારત છે એ વિશ્વગુરુ બને એ દિશામાં કામ કરવા માટેનો પ્રયાસ છે નંદ સંસ્થાન દ્વારાનો પ્રયાસ કરવામાં આવે છે. હું મેરામણભાઈ ભાટુ, જામનગર આહિર સમાજના કાર્યકર્તા છું અને નંદ સંસ્થાનમાં મારી ટ્રસ્ટી સંયોજક તરીકેની ભૂમિકા છે.